જય જલારામ, જય રઘુવંશ. નમસ્કાર દર્શક મિત્રો, સમગ્ર રઘુવંશી સમાજની પ્રથમ એકમાત્ર વેબ ન્યૂઝ ચેનલ લોહાણા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
ડીસા ઇન્ટરનેશનલ લોહાણા મહિલા મંડળ દ્વારા ગૌશાળામાં ગાયોને ગોળ અને ઘાસ ખવડાવવામાં આવ્યો. ડીસા શહેરમાં રઘુવંશી સમાજની બહેનો દ્વારા ચાલતા ઇન્ટરનેશનલ લોહાણા મહિલા મંડળ દ્વારા વારે તહેવારે સેવાકીય કાર્ય થતા રહે છે. તાજેતરમાં ગૌશાળામાં ગાયોને ગોળ અને ઘાસ ખવડાવવામાં આવી રહ્યું છે. આ કાર્યક્રમમાં ડીસાના પત્રકાર મિત્ર મંડળ બીનાબેન આનંદભાઈ ઠક્કર, પૂજાબેન કલ્પેશભાઈ ઠક્કર, રમીલાબેન તારાચંદભાઈ, રંજનબેન સુરેશભાઈ, શિલ્પાબેન ભજન મંડળ, જયશ્રીબેન કમલેશભાઈ રાંચ, તન્વીબેન ગાયત્રીબેન ના સહયોગથી આ કાર્યક્રમ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં જયશ્રીબેન કમલેશભાઈ દ્વારા એક ટ્રેક્ટર ઘાસ પણ આપવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ ડીસાની શાસ્ત્રીજી ગૌશાળા તેમજ જલિયાણ ગૌશાળામાં રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમમાં જલારામ ગૌશાળાના ટ્રસ્ટીઓ દ્વારા સ્વાગત કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમ સફળ બનાવવા દિલીપભાઈ આનંદભાઈ ઠક્કર, કલ્પેશભાઈ કમલેશભાઈ રાજ, સુભાષભાઈ દ્વારા સહકાર આપવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ દરમિયાન સંસ્થાના પ્રમુખ પૂજાબેન, ઉપપ્રમુખ શિલ્પાબેન, સરોજબેન, રવીનાબેન વગેરે બહેનોએ હાજરી આપી હતી. ગોળ ઘાસ ખવડાવ્યો હતો. તેમજ આ કાર્યક્રમ દરમિયાન નાસ્તાની વ્યવસ્થા ઇન્ટરનેશનલ લોહાણા મહિલા મંડળ દ્વારા કરવામાં આવી હતી.
જય.
આ બાજુ શિલ્પાબેન, થોડા શિલ્પાબેન, આ બાજુ થોડા, આ બાજુ આવજો.
દિલીપભાઈ સહેજ, કમલેશભાઈ સહેજ પાછળ આવજો.
નોમ નોમ એક મારું બાકી છે. પછી મારું આપણે છેલ્લે વાત, પછી જોઈ લો કોણ કોણ રહ્યું. પછી આ-
આ વાત.
આગળ જવા દો.
પછી એનું લઈ લે.
આ પછી રમીલાબેન.
રમી.
એ હા.
આજનો દિવસ બહુ રૂડો છે. આજે જલારામ જય જલિયાણ ગૌ સેવામાં સવારનો પ્રોગ્રામ જે સુંદર અને સારી રીતે ગૌરક્ષા ભાઈ સવારના દિવસ શ્રાદ્ધ નિમિત્તે ગૌરક્ષા મિત્ર મંડળ દ્વારા કરવામાં આવ્યો. તેનો બહુ બધા ગામના વડીલોએ અને સજ્જનોએ જે લાભ લીધો અને એમાં જે સહભાગી થયા, એમાં મોટા સહભાગી તરીકે હોલસેલ રેડીમેડ એસોસિએશનવાળા હતા, એમનો પણ આભાર. અને સાથે રામ રામચરિત્ર માનસ કનુભાઈના મિત્ર મંડળનો પણ આભાર અને બધા આવ્યા એમનો પણ બધાનો આભાર. અને સાંજે પણ મહિલા અખિલ મહિલા ઇન્ટરનેશનલ લોહાણા મહિલા મંડળોનો પણ સુંદર આયોજન કરીને ગૌ માતાનો પ્રસાદનો વ્યવસ્થા કરી. દરેકનો આભાર અને દરેકને આમંત્રણ છે કે ગૌશાળામાં રવિવારે પંદર દિવસે એક કાર્યક્રમ કરો અને બધા લાભ લો, ગૌથી કનેક્ટેડ થાઓ અને બધાનું મંગલ થાઓ.
બોલો ગૌ માતા કી.
જય.
ગૌ માતા કી.